ભરૂચ એસઓજી પોલીસે જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણીના ટાણે ભાડુઆતની પોલીસ નોંધણી નહીં કરાવી જાહેરનામા ભંગના કુલ 14 ગુના નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની કાર્યવાહીની ભાડુઆતની નોંધણી નહીં કરનાર મકાન માલિકોમાં ફફડાટ ફેલાયો છે. ભરૂચ જિલ્લામાં અમુક ગુનેગાર તત્વો શહેરના અમુક વિસ્તારમાં ભાડેથી મકાન અને દુકાન ભાડે રાખીને શહેરના સર્વે કરી સ્થાનિક પરિસ્થિતિઓનો ચિતાર મેળવી અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિઓને નિવારવા અને અંકુશમાં લેવા સહિત રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતી માટે ભયજનક વ્યક્તિઓની સચોટ માહિતી મેળવવા લોકસભા સામાન્ય ચૂંટણીમાં ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ અને જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા વિવિધ જાહેરનામું બહાર પાડવામાં આવ્યા છે. આ જાહેરનામાનું ચુસ્તપણે પાલન થાય તે હેતુથી ભરૂચ એસઓજી પીઆઈ એ એ ચૌધરી તેમજ એમ વી તડવીની સૂચનાને પગલે સ્ટાફ તેની કામગીરી કરવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અલગ અલગ પોલીસ મથકની હદમાં મકાન અને દુકાન ભાડે આપીને મકાન અને દુકાન ભાડે આપી આ અંગે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ભાડુઆત અંગેની નોંધણી નહીં કરનાર મકાન માલિક સામે કડક પગલાં ભરવામાં આવ્યા હતા. પોલીસે ભરૂચ અંકલેશ્વરમાંથી જાહેરનામાનો ભંગ કરનાર 14 માલિકો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.